બોલો સદગુરુ મહારાજ કી જય.
કોઈ નાનો નથી, કોઈ મોટો નથી.
બોલો સદગુરુ મહારાજ કી જય.
એ તારી દિલની દરગાહમાં પોતું માર રે, વાલો નથી વેગળો.
તારી દિલની દરગાહમાં
પોતું માર રે,
વાલો નથી વેગળો.
એ તારા પિતરના ભવાડા હવે કાઢ રે, વાલો નથી વેગળો.
તારા ભીતરના ભવાડા હવે કાઢ રે, વાલો નથી વેગળો.
આ સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો.
આ સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો.
એ તું તો ઉદરમાં હતો તેથી બોલ્યો અને તારું ભજન કરીશ ભગવાન.
એ તું તો ઉદરમાં તો ત્યારે બોલ્યો, તારું ભજન કરીશ ભગવાન.
એ બારે આવીને થઈ ગયો બાયલો.
બારે આવીને થઈ ગયો બાયલો.
એ સુખ ભાળીને થઈ ગયો ચંડાળ રે, વાલો નથી વેગળો.
સુખ ભાળીને થઈ ગયો સંડાળ રે, વાલો નથી વેગળો.
તારી સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો. તારી દિલની દરગાહમાં પોતું માર રે, વાલો નથી વેગળો. એ તારા બોલનો તે કોલ પાડ્યો નહીં અને તું નીકળો નફટ નાદાન.
એ તારા બોલનો પાડ્યો નહીં ને તું નીકળો નફટ નાદાન.
કોલ તે તારા ભેગો વસે ઈ ભાળી રહ્યો.
તારા ભેગો વસે પાડી રહ્યો.
એ તો છાનો નહીં રાખે તલવાર રે, વાલો નથી વેગળો. એ તો છાનો નહીં રાખે તલવાર વાલો નથી વેગળો.
રે,
તું તો સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો. તારી દિલની દરગાહમાં ખોટું માર રે, વાલો નથી વેગળો. એ તારી જૂઠી બાજીને જોઈ રહ્યો અને તારો છેતરો નહીં.
છેતરાય.
તારી જૂઠી બાજીને જોઈ રહ્યો ને તારો છેતરો નહીં છેતરાય.
અજ્ઞાની નારીનો તને આખરો ચડ્યો.
અજ્ઞાન નારીનો તને આખરો ચડ્યો.
એ ધૂણો ઢંગ વૈનાની ધમાલ રે, વાલો નથી વેગળો.
ધૂણો ઢંગ વૈનાની ધમાલ રે, વાલો નથી વેગળો.
તું તો સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો.
તું તો સમજણની સાવરણી માર રે, વાલો નથી વેગળો.
તારી દિલની દરગાહમાં પોતું માર રે,
વાલો નથી વેગળો.
તે તો ખોટી વાડીમાં ખાતર નાખ્યો અને ખારા ખેતરમાં મયરો કુવાર.
તું તો ખોટી વાડીમાં ખાતર નાખ્યો
અને ખારા ખેતરમાં મયરો કુવાર. સાચા સંતને ચરણે નો નમ્યો.
સાચા સંતને શરણે નો નમ્યો.
એ મફતિયામાં કર્યો તે મુકામ રે, વાલો નથી વેગળો.
મફતિયામાં કર્યો મુકામ રે, વાલો નથી
વેગળો. તું તો સમજણની સાવરણી માર રે,
વાલો નથી વેગળો.
તારી દિલની દરગાહમાં પોતું માર રે,
વાલો નથી વેગળો.
એ મોહનરામ કહે હજી છે બાજી તારા હાથમાં.
મોહનરામ કહે હજી છે બાજી તારા હાથમાં.
એ મિથ્યા ભ્રાંતિમાં ખાધો તે માર રે, વાલો નથી વેગળો.
મિથ્યા ભ્રાંતિમાં ખાધો તે માર રે, વાલો નથી
વેગળો. તું તો સમજણની સાવરણી માર રે,
વાલો નથી વેગળો.
તારી દિલની દરગાહમાં પોતું માર રે,
વાલો નથી વેગળો.
જો તારી સમજણની સાવણી માર્યા, સમજણ રૂપી આમાં સાવણી માર. હા, સમજણ રૂપી સાવણી મારે તો એ બધા નીકળે ને કચરો હોય એમાં કેટલો કેટલો કચરો ભર્યો હોય. એટલે આ કચરામાં કીર્તન છુપાઈ ગયો સતે નથી પડતો આમાં. તારી દિલની દરગાહમાં, દિલ છે એની દરગાહમાં પોતું માર્યા, વાલો કાંઈ વેગળો નથી, અંદર જ બેઠો છે. હા, તો ઉદરમાં તો તેથી બોલ્યો. બધા જ્યારે આ બધી ચારે કોરથી ભીયાણા ઉદરમાં હતો ને, માના ઉદરમાં તઈ હતો, અને પછી આ બહાર આવીને આ ઉદરમાં છે. આ મારું ને તારું ને સંસાર રૂપી છે ને એ ઉદર છે. એમાંથી નીકળવાનું તો સદગુરુ ચરણે ગયા હતા.
અને તઈ તો એને બધું આવી ગયો તો કાબુમાં.
નવું પાડ્યું.
હા, તન મન ધન બધું લઈ લીધું, તો એ કાબુમાં આવી ગયું. પછી પાછું પોતાનું કરી લીધું. લ્યો, પાછી અહીંયા રહ્યો નહીં કે મને આ વાપરવા ધન આપ્યું છે, મન તન મન ધન આ ત્રણેય વાપરવા આવ્યું છે. જો તન રૂપી સેવા કરવાની, મન રૂપી આ વિચાર કરવાના અને ધનને સારે વિગતે વાપરવા, એટલે સારા સારા રીતે વાપરવા. એમાં એ વચને બંધાણો હતો. જ્યારે સદગુરુ ચરણ જાય છે, સદગુરુ પછી કહે છે ને તમને કે આ ત્રણેય વસ્તુ વિગતે વાપરવી. તો બાવર આવીને થઈ ગયો બાયણો, તો સુખ ભાણીને થઈ ગયો ચંડાળ, એટલે બધું પછી હતું ને એવું ભૂલાઈ ગયું. આ બોધ જ આખું ભૂલાઈ જાય છે. એટલે પછી માથે આવી પડે બધી આ ચારી કોટે, સમજ્યા? તારા બોલનો તે કોલ પાડ્યો નહીં, તું નીકળો નફટ ના દાન. એટલે આ બધી પછી આ ઠપકો આપે સદગુરુ, પર ઠપકો તો આપે ને આપણે છોકરાને કેમ ઠપકો આપી, એમાં સદગુરુ એના શિષ્યોને એને ઠપકો આપે આવો કે તું તને આવું દીધું તો બોધ, તને હીરા રૂપી તને આ બધું આપ્યું હતું, તે એનો ઉપયોગ કરવાનો હતો તારે. ભેગો તારા ભેગો વસે એ તો ભાડી જ રહ્યો છે બધું. એની તલભા છાણું એનાથી નહીં નથી, એ તો છાણું નહીં રાખે તલભા. એવો મોટો પરમાત્મા છે, આખા વિશ્વનો બ્રહ્માંડનો જીવ ધણી છે, એ છાણું રાખે કઈ?
મારે બેઠો
એને કોના બાપની બીક?
બેઠો છે હારે ને હારે જ.
તારી જૂઠી બાજીને ઝવેરે તારો છેતરો નહીં છેતરાય. આ તારો છેતર આપણે કોકને છેતરીને પણ આપણે પોતે જ છેતરાય. એટલે આપણે આ હામાં છેતરી, પણ હામો પરમાત્મા જ છે. આપણે સામેવાળાને છેતરી છે, પણ એ સામેવાળો પરમાત્મા છે, એટલે એને ખબર જ હોય. પોતે કરે એ પોતાને ખબર ન હોય. આખા આ બધું એમાં છાપ મનમાં છપાતું હોય બધી. તમે જી કરો ને જી વિચાર કરો એ આવતા હોય, બધું છપાતું હોય આમ. અને ઓલો એ પાછો ભેગો છે પરમાત્મા, એટલે એને બધી ખબર છે.
ભેગો એટલે ખબર જ છે.
તને અજ્ઞાન સ્ત્રીનો આફરો ચડ્યો, એટલે આ મારું છે એવું એનો આફરો ચડી ગયો. હું જાણું છું, હું બધું આફરો ચડ્યો છે, આફરો ચડ્યો છે.
મને ખબર પડે છે આમ તો છે.
એમાં ઓલો પછી આફરો ઉતારવો પડે, એટલે સદગુરુ આફરો ઉતારે. સદગુરુ ચરણે જાય ને પછી કે મૂક્યા તું કઈ શું આમાં, તો એ ના પાડે, તો એ આફરો ઉતારે છે. આ જગત આખા હું જાણું છું એનો આફરો ઉતારે છે. જે નથી જાણતો એને પછી પકડે છે કે આ તું જાણસ તો કે ના, એ હું નથી જાણતો, એ ખબર નથી, એને ખબર જ નહોતી હોય આ ક્યાં વસ મન થાય છે એને ખબર જ નહોતી.
હા, અગમ ન હોય એટલે ખબર પાડવી પડે.
હા, અને ઓલો અજ્ઞાનનો આફરો હતો એ બધું પછી ઉતરી જાય છે.
આ બધા અત્યારે જો હું જાણું છું, હું બધા કાંઈક કરું છું ને, એને આપણો જ છે.
આપણો જ છે.
અને કાંઈ જાણતો નથી, પછી પૈસા બાપુ કરે તો એ હાવ.
એને ગાંડો કે એને બુદ્ધિ નથી, બોલ ભાન વગરનો ગણે.
હા, આ બુદ્ધિ નથી, ગાંડો કે. એટલે આ ભગતે તો ભગતને જગતને બધાને ગાંડા કીધા છો આ જગતે તો.
નિર્વસી કાયા, હા, નિર્વસી કાયા અને ભાન વગરના થાય તે ભગવાનની ભારી. એટલે કીધું છે કે કોઈને કપટ ન હોય એ ભાન વગરનો, કપટ વાળા
તે તો ખોટી વાડીમાં ખાતર નાખ્યું. એટલે આ ખોટી આખા જગતની આ ખોટી વાડી છે, એમાં એની માથે જ મૈથો ગયો. આ પોતાનું કાંઈ પોતા હાટુ કાંઈ મૈથો હે,
કાંઈ નહીં, અટાણામાં હાલ પપ્પા નીવ છે.
એટલે પોતા હાથથી જ મથવાનું છે, આખા જગત હાથું નથી પડવાનું.
રાખે
આ આખા જગતનું વરીને બેઠો છે માથે કેટલું એમ.
જગતનું
એક છે ને ગધેડા ઉપર જતો હતો ભાઈ, અને માથે બે ત્રણ પોટલા. એટલે ભાઈ તો આવીને જતો હતો, એટલે કે એલા કે આ તે ગધેડા માથે આવ્યો છે ને પોટલા કાં ઉપાડ્યા છે કે? એટલે કે આ ગધેડાને ભાર ન લાગે ને કે, પણ પોતે ગધેડા ઉપર બેઠો હતો, કે પોતે ક્યાંની ઉપર બેઠો છે, પોતે કોના આધારે છે હે? અને હું બધું માથે લઈને હું હું કરી ધૂણી છે, આપણે ખોટું જ છે ને. અને વજન આપણને પોતાને લાગે છે. આપણે તરવું હોય તો માથે પોટકા આપીને તરાય, ભાર હળવો કરીને આપણે હામાં કિના જવું હોય તો જવાય. એટલે વિદેશ જવું હોય તો જઈ કે 20 કિલો જ વજન, પછી યાદ વજન નહીં. વિદેશ જવું હોય તો એ વજન નથી હોતો, તો આ તો આપણે ઘેર જવું છે, અહીંયા વજન હલશે.
ઘરનું થઈને જામ
હા, પણ બિચારાને એ શું કરે એને ખબર નથી, ભૂલી ગયો છે.
ખબર નહીં, ભૂલો પડ્યો.
સાચા સંતને ચરણે નમ્યો, કર્યો મફતિયા મારા પડા મુકામ. હાવ મફતિયા, પાંચે આપણે 25-50ની આ છબી લઈ એ હા મફત જ આવે છે ને. લ્યો, આપણે પુસ્તક લઈ કેટલાનું આવે છે અને છબી લઈ કેટલાની આવે છે? હા, મફત જ ને, એ મફતમાં જ કહેવાય. એની કિંમત કઈ આપણે ગણી છે? પછી એની આરતી ઉતારી આપણે એ મફતી પર કેટલી જાય જાતના ઘણા તો કેટલા માતાજી હોય, પિતાજી હોય, શંકર હોય, પાર્વતી હોય, એ કોઈને જોઈએ જાય નથી, ખાલી ફોટા જ મૂકીને એ મફતી પર જ છે. આવા સંતો મળે ને તો ઝટકા મારી મારીના કબીર આવી જ રીતે જ કાઢ્યું હતું બધું. કબીર હા ઊંધું ચાલ્યા, એને ઊંધો જ સાફ ખેડો હો કે હવરા હારા સમજશે ને ફોટા જ માર્યા બધા હો કબીરે.
જઈ ગઈ ભાઈ તો નસીબ હતા એ બધા જઈ ગયા.
હા હા, જઈ ગયા બધા.
રાણી કેવી છે
હા, અને એક ધર્મદાસને એને જગાડ્યો. ધર્મદાસ કે ધર્મી તું તને કહું છું બધું, પણ છેલ્લે છેલ્લે તો એ કબીરે ફૂલ બની જાય છે, ફૂલમાંથી થયા હતા ને, ફૂલમાં ફૂલ બની જાય છેલ્લે છેલ્લે.
ક્યાં અસ્થિર કે એવું કઈ હતું નહીં.
મોહનરામ કહે છે, હજી બાજી તારા હાથમાં છે, છેલ્લે સુધી આ પ્રાણ છે ને આ શરીરમાં ત્યાં સુધી તારી બાજી તારા હાથમાં છે, હજી તું સમજી જા, હજી સમજ, હજી સમજ.
સમજી જા, સમજી જા.
મિથ્યા ભ્રાંતિમાં ખાધો મારા કેટલો કેટલો આપણે ઓમ નથી માનતા, પણ ઓમ માથે મારે જ છે.
મારે છે. મારે મારે.
એટલે સંતોએ દેવા મોટા ને એવા છોટા માર્યા છે કે આ જીવને જગાડવા માટે.
સોર નાખા એવા મારે.
આપણે કેમ આ હુતા હોય જગાડવા માટે કેટલું કેટલું કરે છે, બાકી પાણી પાણી માથે નાખી, શું કામ નાખીશ? કે દુઃખી કરવા નાખીશ?
સુધાર
હે, એને જગાડવા માટે. અને જાગેલા હોય જગાડે, બીજું.
બંધ કરવાનું.